જ્યારે આઈટીની અંદર કોઈ પણ વ્યક્તિ એન્ટર થાય છે તો એવું કહેવાય કે પોતાની સાથે depression અને હેલ્થ ઇશ્યુને લઈને સાથે એન્ટર થાય છે, કારણ કે આની અંદર તમે આવો છો એટલે એ બે પરિબળો એવા છે કે depression પણ સામું એવું છે અને હેલ્થને લઈને પણ. તો એના વિશે તમારું શું માનવું છે?
આજના યુથની અંદર I think most of the youth is depressed. મેં તમને અગાઉ વાત કરી ને, રીલ્સ અને રિયલ લાઈફ વચ્ચે ભેદ પારખી નથી શકતા. બીજાના સુખને જોવામાં પોતે દુઃખી થાય છે કે આની પાસે આ છે, આ છે, આ છે, પોતે દુઃખી થાય. એ દુઃખનું કારણ depression બને. depression નું બીજું કારણ એવું છે કે ભાઈ, કરિયરમાં કેમ આવો લોચા થાય? આને આ કરી લીધું, આને આ કરી લીધું, હું કેમ નથી કરી શકતો? એવામાં જો આપની પાસે યોગ્ય ગુરુ હોય, એનું યોગ્ય માર્ગદર્શન હોય, તો તમે આરામથી આને પાર પાડી શકો. તો depression, સુસાઇડલ depression, એ બધું આપણને ન થાય. અમુક સમય તમે પોતાની જાતને આપતા હો તો આ બધા વસ્તુઓથી બચી શકો. મોસ્ટ ઓફ the time એવો પ્રયત્ન કરવો જોઈએ કે લોકોની વચ્ચે રહીએ, સમાજની વચ્ચે રહીએ. વધુ પડતું એકલું રહેવું પણ આનું કારણ હોઈ શકે. એટલે આપણે કહીએ ને કે એકાંત એક સુખ છે. અમુક સમય સુધી એકાંત એક સુખ થઈ શકે છે, પરંતુ એક સમય પછી એકાંત એ બહુ ગંભીર રૂપ લઈ શકે છે.